તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ મિત્રો. અને આજનો દિવસ છે સુપર્બ, કેમ કે બાર મહિનાનો આજે તહેવાર છે, જો કે Diwali one of the best festival ગણવામાં આવે છે. તો વીર પરિવાર તરફથી તમને અને તમારા પરિવારને ફરીથી હેપી દિવાળી. તો લોટ્સ ઓફ એન્જોય કરો અને ખુશી મનાવો, કેમ કે તહેવાર આવે છે. ગમે તેવું પણ તહેવાર તો એન્જોયથી જ કરી લેવાનો, કેમ કે ખબર નહીં આવતો તહેવાર કેવો આવે, એટલા માટે તો બહુ જ એટલે બહુ જ એન્જોય કરી લેવાનું. તો કંઈ નહીં મિત્રો, આજના બ્લોગમાં કન્ટિન્યુ અમારી સાથે રહેજો, તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી, હેપી દિવાળી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હેપી દિવાળી.
બરાબર અવરાજ બરાબર, હેપી દિવાળી. તો જો લે મિત્રો, હા નહીં શું કરું છું આ બધું સવાર સવાર ચા નહીં પીવાની?
અને બધા ફોલોવરને પણ. આ બધું ગોઠ ગોઠવી દઉં પહેલાં, રાખી દઉં ડબ્બો. અત્યારે અત્યારમાં તરવી દીધા, ટાઈમ નહીં મળતો મને.
તો મિત્રો, કેમ કે અત્યારે તો ચા પીવાનો ટાઈમ છે, તો ચા પીવામાં સુવારિયાની મઠિયા જોરદાર લાગે નહીં?
ચોરાફળી હજુ બાકી તરવાની.
ચોરફળી બાકી છે?
હા, પણ તેલ પતી ગયું.
તેલ
તેલ લાવશે તાર બરી ગયું.
આ કેમ બારી નાખ્યું છે? હમ
તેલ ગરમ વધારે.
કયા સાડી પહેરવાની છે આજે?
આજે પછી નવી સાડી પહેરવી પડશે.
નવી જ પહેરવા. હાલો, દિવાળી છે, નવી નહીં પહેરવાની?
ના, નવા પહેરો ને તો ખૂંચા બહુ.
એવું કશું ના હોય બકા, દિવાળી છે, નવું તો પહેરવું જ પડે ને.
આખો દિવસ કંઈક જઈને આવ્યો એવું લાગે.
બોલો તું અરે તું દિવાળી ના મનાઈશ તો બસ એમ બોલ.
પહેરવાય.
દિવાળી જેવી દિવાળી છે મિત્રો, ના આ કહે છે કે આજે પહેરવી પડશે કે બોલો. હવે આમ કેટલું મસ્ત સજ્જ થઈને ફરવાનું આવે, કેમ કે આજે તો દિવાળી છે, બાર મહિનાનો તહેવાર એક દિવસ આવે છે, તો લોટ્સ ઓફ એન્જોય, એન્જોયથી જીવી લેવાનું આવે. અને તું એક એવી છું ને કંજૂસ કાકડી, તારી જોડે છે ને તોય તું નહીં પહેરતી.
હા, પહેરવાનું મેં બતા બતાવી નથી તે દિવસ.
હા એમ બોલ. હા Simba, good boy, happy Diwali, happy Diwali. પેલો હેપી દિવાળી, હેપી દિવાળી. માં સિમ્બાને આજે તો નવડાવવાનું છે એટલે મસ્ત સ્પ્રે થઈ જશે. પાછા મહેંદીમાં લગાવીશું જીલું?
મહેંદી લગાવી રહ્યું, મહેંદી લગાવી જો.
હે જે કેટલા વાર સોનેરી સોનેરી જો હતો આ
પેલા મારા અવાજ વાર હતા, એક નંબર આવા વાર છે, અવાજ સેમ ટુ સેમ.
પણ ઓય આ કપડા પહેરાવો દિવાળી પર.
હા, આ કપડા.
આ બાજુ તો હેપી દિવાળી.
હેપી દિવાળી કરો.
હા જીલું, તારે નાઈ ફ્રેશ નહીં થવાનું બકા?
હા, હું છોકરાઓને નહીં નાખ્યા, હું નહીં નાખું.
હા ચલો ફટાફટ નહીં લો, ચલો
પછી રંગોળી પૂરી દે એટલે બધા કમ્પ્લીટ.
ઓકે ફટાફટ ચલો. મમ્મી જય માતાજી, હેપી દિવાળી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હેપી દિવાળી.
અમે ફટાફટ તહેવાર છે, ફટાફટ નહીં ધોઈને ફ્રેશ થઈ જાઓ.
અત્યારે નાવા જ બેહું છું આમ.
રુચિકા ના બે પછી તું બેસીશ?
એ નહીં નહીં લેવા દેવાથી હું નવું
ઓકે, જો અમારું રૂહી તો તૈયાર થઈ ગઈ છે નહીં?
સરસ તૈયાર થઈ ગઈ નહીં બેટા?
પણ મમ્મી આજે નવી સાડી પહેરજે, શું કીધું?
નવી સાડી પહેરી.
હા એમ બાર મહિના તહેવારે સારી નવી સાડી પહેરવાની, કેમ કે તહેવાર રોજે રોજ નહીં આવતો. એક નવી સાડી પહેરો, જાઓ ફટાફટ હેડો.
રોજે રોજ નવું નહીં તો તો તહેવાર સાચી વાત.
શું?
બાર મહિને એક વખત તો પહેરવું પડે.
હા, એમ પહેરવાની.
રોજે રોજ તહેવાર નહીં આવતો એમ કહું.
હા, તાર નાવા નહીં? તાર નાવા નહીં સિમ્બા? ચલો ચલો ચલો, તૈયાર થઈ જા. નહીં, દિવાળી છે, ખબર ને તને? કાળી ચૌદસ ગઈ. શું પીવું છું આ?
હા, પેલો તું પાવડર ત્યાં લઈ આલેલો એ લે મેં હોવે, એ પાવડર લઈ આલેલો ને,
પેટ સહી તો દિલ સહી હે ને. જોરદાર પાવડર આવે ને. મમ્મી, રિઝલ્ટ કેવું લાગ્યું તને?
સરસ લાગે મને.
સરસ લાગે છે ને?
મસ્ત સરસ.
જો આનાથી મિત્રો મસ્ત પેટ સાફ થઈ જાય, જેને કબજિયાતની પ્રોબ્લેમ હોય, જેને ગેસની પ્રોબ્લેમ હોય, જેને છાતી ગેસ આવી જતો હોય, અને તો આ આ નિરંતર ચૂર્ણ તમે લો ને તો કાયદેસર એમ મટી જાય એમ. હંડ્રેડ પર્સન્ટ એક હજાર ટકાનું રિઝલ્ટ છે.
પછી આ બજારમાં ના મળે આ પાવડર?
ના, એ ના મળે, આ ઓનલાઈન જ મળે. હમ આ સો ગ્રામનો મેં મંગાવ્યો છે.
એવું તો બીજો મંગાવી લેજે તાન.
પણ કેવું લાગે મમ્મી?
સરસ લાગે એટલે તો કહું, બીજો મને લઈ આલજે.
લઈ આપી લે. બીલીપત્ર આવે, બીલીપત્રનું નિરંજન ચૂર્ણ લો. અને ફ્લેવર કેવો આવે મમ્મી?
જીરા જેવો આવે,
જીરા જેવું ને? આ જીરા જેવું લાગે,
જીરું અને વરિયાળી જેવો.
જીરું લેરી ને.
હમ.
મિત્રો, મારો વીર પણ ત્યાં થઈ ગયો. વીર, આ બાજુ તો.
વીર આ બાજુ છે.
હેપી દિવાળી, હેપી દિવાળી. પગે લાગો પપ્પાને, હેડો પગે લાગો. Good boy. Happy Diwali Veeru.
Happy Diwali Veer.
આજો હાથે મિલાવવા આવો છો.
ઓય Veer, happy Diwali, happy Diwali.
Happy Diwali my cute boy. Veer, મમ્મીને હેપી દિવાળી કરજો.
મોઢા પગે લગાવડાય.
વીર, હેપી દિવાળી કર મમ્મીના, મમ્મીને કર, મમ્મીના. વીરુ, હેપી દિવાળી કર. ઋતિકા, હેપી દિવાળી કરીને.
ચાલો હેપી દિવાળી કરીએ આપણે. હેડો હેડો, હેપી દિવાળી કોણ કરવા આવશે?
ચલો દાદી કરો, દાદી કરો
હા,
હેપી દિવાળી બેટા,
હેપી દિવાળી.
ખાવામાં જ પડ્યું છે.
હા,
હેપી દિવાળી.
હમ
ચલો પગે લાગો મમ્મીના, મમ્મીના.
હમણાં લાગ્યો લા મારી છોકરાને છ વર્ષ નો કરે મારી દીકરાને બધી.
હા, ચલો મમ્મીને પગે લાગો. મમ્મીના, મમ્મી, મમ્મી બચી ગઈ. હા,
ઓ બાપરે, બહુ મોટો માણસ બને અને સરકારી નોકરી કરે.
ક્યાં યુટ્યુબર ના બના?
યુટ્યુબર બને, બિઝનેસમેન બને, બધું જ બને.
આ તો જીલું મસ્ત લાગો છો.
એમાંથી જે ભાગ્ય મળે.
હા, આખા ઘરમાં નવી નવી ચૂટ લાગો છો.
હજુ તમારે તૈયાર થવાનું છે, તૈયાર થવાનું છે.
હે, થઈ જા, થઈ જા ફટાફટ ભાઈ. હજુ મારે નાહવાનું છે.
આ રંગોળી,
બોલ, તમે બધા ફ્રેશ થઈ ગયા નહીં જોઈને?
આ રંગોળીનું કામ તો તમારે આળસ ના જાય એટલે તમારે આ તમારે ઘરનું તમારે કામ કરો, તમારે બેસી રહેવાનું.
હું એકલો જ નહીં થયો ફ્રેશ. હું એવું નહીં બગા, ઘરનું કામ નહીં કરવાનું હોય છે. ટેટા ફૂટે છે.
સવારમાં ઉઠ્યા હું ચમનું કામ કરતી હમણાં નવરી થઈ.
સિમ્બા વિવો છે. સિમ્બુ, જો મમ્મી ફ્રેશ થઈ ગઈ છે અત્યારે, નહીં મમ્મા?
હો, ફ્રેશ થઈ ગયું તો વહેલા જતો.
તો મિત્રો, બાર વાગી ગયા છે બપોરના અને રીતિકા રસોડામાં અત્યારે શું બનાવે છે? કેમ કે આજે તો દિવાળી છે તો સારું સારું બનાવતી હશે, જોઈએ. જીલુ, શું બનાવો છો?
સારું સારું.
ઘઉંની રોટલી ને ડુંગળી બટાકા
વોટ, ડુંગળી બટાકાનું શાક? મમ્મી, દિવાળીમાં ડુંગળી બટાકાનું શાક બનાવવાનું?
પણ હવે બેટા, શાકભાજી લાવું ને હું ભાજી ને એવું બધું તો તું ખાતો નહીં.
અરે પણ કઈ પનીરની સબ્જી બનાવી હોય કે સારું એવું બનાવ્યું હોય તો શું તમે યાર મારું આખું મૂડ આઉટ કરી નાખ્યું. ઓ જીલું, પકોડી લાવો આજે, પકોડી તો ખાઈએ બોલ.
અને ગેસ થઈ જાય, પેટ ખરાબ થઈ જાય.
અરે યાર, પણ ઓય ઓય ટેન્શન ના કરજે, હું નિરંતર ચૂર્ણ બીલીપત્રનું લાવ્યો છું, એક ચમચી પી જજે, પણ મને તું પકોડી ખવડાય આજે.
સારું, તે આપણે ખાવા જઈશું.
એક કામ કર, મંચુરિયન લેતા આવું,
હવ તમારે જે ખાવું હોય એ લેતા આવો બસ.
પણ અત્યારે નહીં મળે ને, સાંજે મળે તો મંચુરિયન તો પાંચ વાગ્યા પછી તો.
પાંચ વાગે.
પણ I can't wet, wet ના થાય થાય મારાથી બકા.
પણ આ નહીં ખાવાનું, ખાઈ લો ને હવે. આ રોજ
પણ દિવાળીના દિવસે ડુંગળી બટાકા ખાઈએ તો ઇજ્જત જાય મારી.
આ મઠિયા ઉતરવી, આ ઉંવારી તરવી, પછી આ ગુલાબજાંબુ છે, પછી આ શું કોપરા પાક છે, મોહનથાળ છે, બધુંય છે.
આજે તો કંઈક હોય ગુલાબી ગુલાબી લાગે. હા ભાઈ, રીતિકા તો આખા ઘરમાં રીતે એકલી જ મસ્ત લાગે યાર. તો
ખાવાનું ખાવ ને મસ્ત મસ્ત કરી મસ્કા મારો.
મસ્ત નહીં, તું મસ્ત લાગુ એટલા માટે.
તમે એમ કહો કે નહીં ખાવાનું.
મેં કયા દિવસે તને ખરાબ લાગે એમ કીધું? વખાણ તો આખા દિવસ હું તારો જ કરતો હોઉં છું.
હા તો કેમ લાગે?
હા બસ તો પછી.
હું કઈ નાખું ઓલરેડી.
હા, અને કાજુ કતરી નહીં બનાવવાની જીલું આજે?
કાજુ લેતા હું, કાજુ નહીં લાય, બીજું બધું છે.
આ ટેડી બિયર ધોયું નહીં જીલું?
ના, ધોવાનું છે.
ધોઈ નાખ્યું હોય તો. અરે જો ને કેટલું મેલું થઈ ગયું છે તો આ
પલંગમાં, પેટી પલંગમાં નાખેલું હોય.
ધોઈ નાખો ને, એવું કશું નહીં.
પેટી પલંગની અંદર હતું ને એટલા માટે.
મિત્રો, અત્યારે તો અમે એ જઈએ છીએ બજારમાં, કેમ કે હવે મારું પેન્ટ અને જે શર્ટ છે એ આલિશાન ટેલર્સમાં સીવડાવ્યું હતું. તો ફાઇનલી એ ભાઈએ વાયદો કર્યો હતો કે અમે દિવાળીએ આપી દઈશું. તો ફાઇનલ આજે દિવાળી થઈ ગઈ છે અને અત્યારે મારા કપડાં પણ લેવા જઉં છું.
લેવા જઈએ.
હવે રીતિકા ખબર નહીં જાય શું લેવાનું છે.
મારા ચંપલ લેવાના છે અને આ બંગડી લેવાની.
હમ ચંપલના બંગડી અને બીજું કંઈ?
બસ, બીજું કઈ નહીં, બીજું બધું લાવી દીધેલું.
બીજું કશું નહીં લેવાનું? ઓકે, વીરને તો અમે ઘરે મૂકીએ છીએ મિત્રો, કેમ કે બધું બહુ હેરાનગર્દી કરે પછી ત્યાં આગળ નહીં.
હા, એટલા માટે છોકરાઓને તો અત્યારે બજારમાં તહેવારના ટાઈમે ના લઈ જાય.
હમ અને મિત્રો, અત્યારે તો રૂહી અને પપ્પા તો ગયા છે દિવાળીના ફટાકડા લેવા માટે, તો રૂહી નહીં ત્યાં લગી ફટાફટ અમે જતા આવીએ અને જોઈએ કપડાં મારા કેવા સિવાય છે. પછી રીતિકાની સાડીનું અને મારે બધાને મેચિંગ આવીને કરી કેવું લાગે છે નહીં જોઈએ.
મસ્ત લાગશે, જોરદાર.
તો શું લાય ને
પણ બહુ બહુ ગીર દેશે હો રીતિકા.
તો શું કરવાનું કહો? ચલો.
ચંપલ બે લેવાનું છે, બીજું કશું લેવાનું નહીં?
હવે ચંપલ મારું એંગલ છે તૂટી.
મમ્મી, વિને હાચવજે.
અહીં બેટા.
કુકર નહાડીને આવું રે છે.
હા જાઓ.
કુકર નહાડ ઉભરે. ઓ બાપા,
ઓ બેન, બાઈક પર ચડ જા જા.
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે અમારા કપડાં લેવા માટે. રીતિકા તો પેપરમાં છે. શું છે
કશું જ છે નહીં. જો રાશિનું ભવિષ્ય છે.
મારું મારું ભવિષ્ય જો ને.
પેપર નો એ કેલેન્ડર છે.
કન્યા, કાર્યક્ષેત્રમાં ઓછું ફળ મળતું ઓછું ફળ મળતું જણાય બોલ. પ્રવાસનું આયોજન થાય, સંભવ અને જીવન આનંદમય રહેશે.
અને મારું
તબિયત અંગે સાનુકૂળતા જાળવવી.
મારું કાર્યક્ષેત્રમાં
તો મિત્રો, હવે કપડાં લેવા માટે ગયા છે, કેમ કે ઓલરેડી આપણે કપડાં તો સીવી નાખ્યા છે. મોડે કેટલા વાગે? હા, મોડા આવશે એમ કે છે.
પછી શું કરવાનું?
મિત્રો અમે બજારમાંથી ઘરે આવી ગયા છે અને કેટલું બધું લાયા છે આપ જોઈ શકો છો.
ફટાકડા,
જો આ વીરના ચંપૂટ પણ લાયા છે, પછી આ બંદૂક પણ લાયા છે.
મારા ચંપલ, મારા ચંપલ પણ લાયા જો.
જો મસ્ત ચંપલ રીતિકાના. મારા કપડાં જ ના મળે નહીં રીતિકા?
કપડા પાંચ વાગે.
કપડાં મિત્રો પાંચ વાગે કીધા છે, લેવા ગયા પણ ના હાલ્યા, પાંચ વાગે આવજો કે છે.
પછી તારા મંતર બધે તારા મંતર જ બધા લાયા જો.
જો હું બાપરે મિર્ચી બોમ્બ.
આ ટેટુ
જો તારા મંદિર પેલા આ મિયા બીબી લાયા, જો લડે ડીસુમ ડીસુમ કરશે કોરોનેશનમાં.
આ રહ્યો જો મિયા બી બધું. પછી બંદૂક જો,
બંદૂક આમાં આ મિત્રો બંદૂકનો એટલો મસ્ત ફાયદો છે ને કે આપણે ટીકડી મીકડી લાવવાની નહીં, ગંધર્વ નહીં લાવવાનું, ઓનલી ફોર માચીસ લાવવાની અને રૂપિયાની માચીસ લાવીને સળી લાવવાની અને સળી અંદર ઘાલવાની, જો એટલે મસ્ત ફૂટે બધા.
રૂપિયાની માચીસ લાવવાની. જો બતાવ, કસકસ બતાવ ધીરેન બેટા,
બેટા બેટા મમ્મી ના મમ્મી આપ. હા તારો વારો. જો આ રીતે મૂકવાની આવે અંદર, અંદર દબાય, હા દબાય, બસ.
કેમ ફૂટી નહીં?
કેમ ના ફૂટી?
અંદર કેમ પી ગઈ?
ભાગી ગઈ, જો અંદર પે ગઈ.
અંદર પી ગયું બધું, નીકળતી નહીં.
આમ આમ ખંજે કર ને, જો ફરતી કર,
વીર
એ આંખમાં નાખ, નીચે રાખ, બસ.
શું થાય યાર?
ઇજ્જત કાઢી ત્યાં રીતિકા.
ઇજ્જત નીકાળી. ગંધર્વ નહીં બરાબર, જુઓ
તું મૂકી દે, મૂકી દે, ભાઈ તકલા આવે છે ને.
ગંધર્વ બરાબર નહીં આવતો. હું નહીં ફોડતી, પહેલી ફોડી ને
હા હા હવે ભરેલી બંદૂક. આ
લાવો મમ્મી.
એ શું શું લાયા છે?
બસ બધું. આ પછી મારી બંગડી લાયા ને બધું લાવી, બહુ ખાસ નહીં લીધું,
ઘડિયાળો
દિવારે તો ગમત દેખાય હો ભાઈ, પર
ગમ જ
ઘડિયાળો
જોરદાર.
તને નહીં આવડતું.
ચલો બધું મૂકી દો રીતિકા, ચલો બધું મૂકી દો.
ચલો
ઓય વીર મૂકી દે બેટા. હાપ
મારવા
બંકા. ઓય અરે બહુ ના, ઓય આટલો બધો અવાજ
ચાલ
મૂક, મારે ને માર.
આપી દે.
મમ્મી ફોડવું મમ્મા
તે તને આવડતું નહીં તું લાઈને લે.
જો આ કોઠી
પણ મનમાં આપે ફોડવું.
જોઈએ એ લઈને ના
જલ્દી જલ્દી મૂકી મૂકી મૂક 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 જલ્દી મૂક. પપ્પા લઈ લો, બે બે લઈ લો.
લે બેટા.
બનાવું છું અત્યારે કાજુ કતરી.
કાજુ કતરી અઢીસો ગ્રામ કાજુ લીધા છે, હવે એને દળી નાખવાના.
બધા તો કાજુ વાવ સારી ક્વોલિટીના છે.
આ ક્વોલિટી તો સારી જ છે. હવે પેલા બતાવો ને.
જોઈ લો કાજુ તો મિક્સિંગ કર્યું છે, પણ અડધા અડધા ટુકડા રહી ગયા છે, પણ ફરતી મિક્સ કરશે ચારી.
હમ ફરી કરવા પડશે. કશું રહેવું ના જોઈએ, એકદમ પાવડર બનાવી દેવાનો.
અરે પાવડર થઈ જવું જોઈએ ને, એટલે ડબલ વખત મિક્સિંગ કરવું પડે જેલું.
હા, બે વખત કરું.
હમ તો જોઈ લો મિત્રો, હવે આ લોટને કમ્પ્લીટ મિક્સિંગ કરી નાખશું. આ છે કાજુનો લોટ. કાજુ પેલા આખા હતા પણ ડરીને મિક્સિંગ કરી નાખ્યા, પાવડર બનાવી દીધો.
પાવડર બનાવી દીધો.
આ છે ઇલાયચી, આ છે મિલ્ક પાવડર અને આ મોરસમાં જો પાણી વેડી દીધું છે અને આ જોડે ઘી,
હમ આ ઘી છે. બસો ગ્રામ ખાંડ લીધી અને અઢીસો કાજુ.
અઢીસો કાજુ અને મિલ્ક પાવડર અને ઘી.
અઢીસો, હા, અઢીસો મોરેસ લેવાય, પણ આપણે બહુ ગળ્યું નહીં બનાવું, પચાસ ગ્રામ ઓછું લીધું.
તો જો હવે અંદર ચાસણીમાં અંદર ઇલાયચી નાખી, ઇલાયચી નાખ્યા પછી કાજુ પાવડર નાખી દીધો જો, અને કમ્પ્લીટ એને મિક્સિંગ કરી નાખવાનું છે જ્યાં લગી કમ્પ્લીટ રગડો ના થાય ત્યાં લગી.
પછી આપણે મિલ્ક ધીમો ગેસ કરી દેવાનો.
પછી આપણે બે નાખવાના, એક નાખવાના?
બે નાખીએ.
હમ પહેલાં એક મિલ્ક પાવડર નાખશી જોજો. જો જોઈ લો મિત્રો, હવે મિલ્ક પાવડર નાખશી. તો જોઈ લો મિત્રો, ઘી પણ અંદર એડ કર્યું છે આપણે.
બે ચમચી ઘી નાખ.
બે ચમચી ઘી પણ નાખવાનું છે કાજુ કતરી બનાવવા માટે.
હમ
મિત્રો ચોંટી ના જાય એટલા માટે અહીંયા પ્લાસ્ટિકની થેલીમાં ઘી ચોંટાડી દીધું છે. પછી કમ્પ્લીટ અંદર નાખશે જો.
આ ઠંડુ થવા દેવાનું, અકન પાછું ગરમ ગરમ ચોટે ને તો પ્લાસ્ટિકમાં ભરી જાય. આ રીતના બધું પેસ્ટ કાઢી નાખવાનું.
હવે શું કહું ખરો તમે?
ના, ઉખાડવું પડે તો બહુ મોંઘી કાજુ નહીં.
હા, એ વાત સાચી, મને લોટ લાગે બોલ.
તો આ ઓના તો પીસ પડશે.
હમ બે ત્રણ પીસ પડે નહીં.
શું
આ ચોંટ્યું કેમ, શું કરવા
ચોટી ગયું નીચે? ચોટો એ તો હલાવવામાં ભરદાર આવે ને.
જીલું?
હમ
એટલે રોટલી બનાવું છું કે કાજુ કતરી બનાવું છું લ્યા?
રોટલી નહીં બનાવતી, કાજુ કતરી જ છે, પણ આવી રીતે ઘી ચોપડીને વેલણે અને આવી રીતે ધીમે ધીમે બધે પડ એનો પાતળો કરતી જવાનો.
હમ
એમને એમ ભાવ નહીં લેતા કાજુ કતરીનો. એટલી બધી મોંઘી વસ્તુ જોઈએ. આપણે અઢીસો ગ્રામ કાજુના બનાયા તો એ કેટલો ખર્ચો થાય?
હા હા, જોઈ લો મિત્રો, હવે શેપ પાડી દેશે ડાયમંડમાં.
ડાયમંડ શેપ
કાજુ કતરી આપણી રેડી ઘરે જ.
ઘરે જ. આવ જોસ્તા નાઈને ખાવાનું રહેશે બધી મીઠાઈ.
ના, આ ના બચે.
તમે ખાઈ જશો.
હા, આ નહીં બચે, બીજી બધું રહેશે.
એમને ફેવરેટ તો આ છે.
હા, તો આ નહીં બચે પણ
પીહું કઈ ગઈ છે, કાજુ કતરી રવા દેજો મમ્મી.
આ તો વચ્ચે છે બંકા.
તમે હું રવા દઈશ. હમ
ચાલો મિત્રો, લાઈટ વાળા બુટ હે. વાહ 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 વીર વાહ. હા,
હેડ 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 ડોટ.
તો મસ્ત પડવાનું.
ડોટ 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 dot ડોટ, જોરદાર. સાંજ પડી ગઈ છે, દીવા પ્રગટાવવાનો ટાઈમ થઈ ગયો છે. રીતિકા જો દીવા ભરે છે અત્યારે. તમામ જોઈ લો. હવે આપણું ઘર પણ ડેકોરેશન મસ્ત થઈ ગયું છે, જોઈ લો.
સરસ થઈ ગયું.
એ એ બી ગયો.
વીર બીક લાગે.
તો ચાલો મિત્રો, ફટાફટ હવે લાઇટિંગ પર કરી નાખી છે.
લે.
બાબા, હેપી દિવાળી કરો ને તમે.
હેપી દિવાળી.
એ પછી બાબા કલરિંગ તારા માટે લાવવાના હતા.
આ કલરિંગ લે.
ઉભા રહો, જો હું કોઠી આવી જાઉં.
ચલો જીલું કોટ પપ્પા ડજાય નહીં વીર.
ના છે.
અરે અરે અરે, અહીંયા તું જોડે ઉભી રે.
ના, ઉલઈ ગયું કે
એ એવું લઈ ગઈ. બાપ રે બાપ, તારું નસીબ જ નહીં, તારું નસીબ નહીં જીલું. જો ફૂટે નહીં.
ના ખરાબ નહીં થયું.
Veer happy Diwali, happy Diwali,
જો આની દસી કરી નાખી હતી પણ આ બીજા તારે
wow, happy Diwali.
આ પીવર કરી શું થાય?
કયું એ શું છે પપ્પા? આ શું છે?
આ શું થાય?
ઉપર એકદમ નહીં જોજે, અડી ના જાય.
હા, એરી એરી દસી એરી જો.
પપ્પા પપ્પા જોડે મીણબત્તી લઈ લે ખાલી.
વીર આગો જા, આગો જા વીર.
ઓ પપ્પા, બસ હશે, જલ્દી. પપ્પા આવતા રહો જલ્દી. પપ્પા જલ્દી. બા શું છે આ? મને તો બહુ બીક લાગે છે. પપ્પા જતા નહીં હો જોડે. વાહ, એ બા, એ બા, બાપ રે બાપ,
એ બેહી ગઈ. હા,
બાપ રે
ઓય મગવા તો ટેડો ફૂટશે, કેટલું બીજા સુરસુર્યું નાખ્યું.
બાપ રે બાપ. તો જો મિત્રો, નીચે હરગ્યું કશું ને કોઠું હરગ્યું ના,
ફૂટું વર્ગ્યું છે, સ્પીકરનું ખોખું હશે.
સ્પીકરનું કોઠું હરગ્યું.
હો આ એવું જો જોયા ખસવીર
Happy Diwali, happy new year. Veer આગો જા.
Diwali, happy Diwali.
લાય અંદર અંદર એ તો કરવા દે. શું યાર, તું બહુ બીવો છું.
કોણ? હું કઈ બીવો છું? આટલી તો સ્થિર હ, જુઓ ને.
Happy Diwali.
એટલી ફાસ્ટ વધારે પડે છે.
લાવ બીજી.
જમવા બેસી ગયા છે. આપ જોઈ શકો છો, દાળ ભાત બનાવ્યો છે. અહીંયા મીઠાઈમાં મોહનથાળ છે, અહીંયા કોપરા પાક છે, અહીંયા ગુલાબ જામુન અને કારા જામુન, બ્લેક જામુન, અહીંયા કાજુ કતરી, તો અહીંયા સુવારા મઠિયા છે. જુઓ તો મિત્રો, તમામ જાતની મીઠાઈ અહીંયા છે. હવે તો ફટાફટી ખાઈ લઈએ છીએ, કેમ કે દિવાળી છે તો પરિવાર સાથે જમી લેવું આગળ પડે. જોઈ લો, હવે દાળ ભાત બનાવે છે ને, તમે જોઈ લો, એક નંબર કાજુ કતરી. મિત્રો, આપણી થાળી રેડી છે નહીં?
દાળ ભાત બાકી છે.
દાળ ભાત બાકી છે, દાળ ભાત અહીંયા છે. તો ફટાફટ આપણે જમી લઈએ છીએ. અહીંયા બે મિનિટ મૂકો, રેસ્ટ કરું. જોઈ લો, અમારા વગર તો ક્યાં જમવાય મોડી.
પેલી કાજુ કતરી
જો દાદા ફૂલે છે હવે. જો દાદા દાદા બીક લાગે છે તો મૂકી દો બાબા.
હોટ.
અંદર હેપી દિવાળી. ડઝન ડઝન બેટા. પપ્પા, પેલી જો ફૂલડી પડી પેલી પાછળ.
આલુ ખારું બે બાજુ જોડે.
નહીં.